ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ડીપીએ કંડલાએ ગાંધીધામ મનપા સાથે હાથ મિલાવીને એક મહત્વપૂર્ણ પગલું ભર્યું. ગાંધીધામ મહાનગરપાલિકાને કચેરી બનાવવા અને વિવિધ પ્રકલ્પ માટે સીએસઆર ફંડમાંથી રકમની ફાળવણી કરવામાં આવી હતી. આ રકમ ફાળવણી અંગેનો પત્ર આજે મહાનગરપાલિકાને સુપરત કરાયો હતો. 176 કરોડના વિકાસ કામોના ખાતમુહૂર્ત સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ડીપીએ ચેરમેન સુશીલકુમાર સિંધે, મહાપાલિકાના કમિશનર મનીષ ગુરવાણીને મંજૂરી પત્ર સુપરત કરાયો હતો. પોર્ટ અધ્યક્ષે જણાવ્યું હતું કે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ગાંધીધામ મહાપાલિકા સાથે મુખ્ય જાહેર ઉપયોગી પહેલો માટે હાથ મિલાવીને મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. ટી1 પોર્ટ સિટીના સર્વાંગી વિકાસ માટે દીનદયાલ પોર્ટ પ્રતિબદ્ધ હોવાની લાગણી તેમણે વ્યક્ત કરી હતી. સીએસઆર ભંડોળમાંથી હેરિટેજ રોડ ડેવલપમેન્ટ, સરદાર પટેલની પ્રતિમાથી ગાંધી માર્કેટ સુધી ભારતના પ્રથમ ગ્રીન હાઇડ્રોજન સિટીનું પ્રતીક લીલશાહ સર્કલ ખાતે હાઇડ્રોજન પામ માર્ગ તરીકે નવીનીકરણ, ઝંડા ચોક અને આદિપુરના મદનસિંહ ચોકનું નવીનીકરણ તેમજ સ્વચ્છ શહેર અભિયાન હેઠળ ટવિન પોર્ટ સિટીને સ્વચ્છ અને હરિયાળું બનાવવા 24 મહિના સુધી પૂર્વ ઝોનની મેન્યુઅલ અને યાંત્રિક સફાઈ માટે ડીપીએ સહયોગ આપશે. આ સમારોહમાં ડીપીએના ઉપાધ્યક્ષ નીલાભ્રદાસ ગુપ્તા તેમજ સીવીઓ જે કે રાઠોડ, ચીફ એન્જિનિયર રવિન્દ્ર રેડ્ડી, જનસંપર્ક અધિકારી ઓમપ્રકાશ દાદલાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Report by Bharati Makhijani, Gandhidham.
કચ્છનું હૃદય ગાંધીધામ અને કચ્છનો વિકાસનો ધમધમતો પ્રવેશ દ્વાર એટલે દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા. સમુદ્રને સાથે રાખીને આર્થિક પ્રગતિના અવિરત પ્રવાસમાં આ પોર્ટ માત્ર માલ વ્યવહારનું કેન્દ્ર નહીં, પરંતુ ગાંધીધામના લોકોના જીવનમાં પરિવર્તન લાવતું પ્રેરણા સ્ત્રોત છે. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી અને મહાનુભાવની ઉપસ્થિતિમાં દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા દ્વારા સીએસઆર અંતર્ગત ગાંધીધામ મહાનગરપાલિકાના અનેક જનકલ્યાણ પ્રકલ્પોને શક્તિ અને સહયોગ આપવા માટે વિનંતી કરીએ છીએ શ્રી સુશીલ કુમાર સિંહ, ચેરમેન, દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, કે આપ શ્રી મનીષ ગુરવાણી, કમિશનર શ્રી ગાંધીધામને મંજૂરી પત્ર સુપ્રત કરશો. બજાર બ્યુટિફિકેશન 9 કરોડ, ગ્રીન પાર્ક 2 કરોડ, ગાંધીધામ અને આદિપુર પાર્ક માટે 3 કરોડ અને હા, ઈસ્ટ ઝોનની 24 માસની સફાઈ અને ઘન કચરા વ્યવસ્થાપનની કામગીરી. આવો, ગાંધીધામ વતી પ્રત્યેક બેઠેલા વ્યક્તિ આભાર વ્યક્ત કરીએ દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલાનો.